અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 8માં અભ્યાસ કરી રહેલો વિદ્યાર્થી તે જ સ્કૂલના ધોરણ 10ના વિદ્યાર્થીને એક પછી એક ચપ્પાના ઘા ઝીકે છે, મોતને ઘાટ ઉતારી દે છે. અને આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચાવ્યો છે અને ગાંધીનગરથી આ મામલે રાજ્ય શિક્ષણ મંત્રીનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દરેક વાલીઓ માટે ચિંતા ઉપસ્થિત થાય તેવી ઘટના અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલ છે તેમાંથી સામે આવી છે, જેમાં 15 દિવસ પહેલા અભ્યાસ કરી રહેલા આ વિદ્યાર્થીઓ છે તેઓને સીડી ચડવાના સમયે સામાન્ય ધક્કામુક્કી થઈ હતી અને આ મામલે એક ધોરણ 8માં અભ્યાસ કરી રહેલો વિદ્યાર્થી છે તે જ સ્કૂલમાં અભ્યાસ કરી રહેલા ધોરણ 10ના વિદ્યાર્થીને એક પછી એક ચપ્પાના ઘા ઝીકે છે, મોતને ઘાટ ઉતારી દે છે અને આ ઘટનાએ ખળભળાટ પણ મચાવ્યો છે. અને વાલીઓ આજે પહોંચ્યા છે સેવન્થ ડે સ્કૂલમાં અને આ વાલીઓએ આ સ્કૂલમાં તોડફોડ પણ કરી છે, તેમનો વિરોધ પણ દર્શાવ્યો છે અને આ ઘટનાને લઈને તપાસનો ધમધમાટ ચાલુ થઈ ચૂક્યો છે. અને ગાંધીનગરથી રાજ્યના જે શિક્ષણ મંત્રી છે પ્રફુલ પાનસેરિયા, તેમનું નિવેદન પણ સામે આવ્યું છે.
પહેલા તો આ દુઃખદ ઘટના છે, એમના પરિવારને હું હૃદયપૂર્વકની સાંત્વના આપું છું. પરંતુ ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે આ એક સામાજિક ચિંતન અને મનન કરવાનો સૌનો વિષય છે. નાના નાના બાળકો, યાની કે 10મું ધોરણ ભણતા, એટલે કે હજી તો એ સમજદારીમાં આવ્યા છે, ત્યારે પણ આવા ગ્રુપો બનાવી ચપ્પુ જેવા હુમલા કરીને મોતને ઘાટ ઉતારી દેવું, આ એક સમગ્ર સભ્ય સમાજ માટે એક રેડ સિગ્નલ અને તમામ શાળાઓ, કોલેજો વગેરેમાં શાળાના આચાર્ય અને શિક્ષકોની આવા વિકૃતિ માનસિક ધરાવતા અને સોશિયલ મીડિયા સાથે સંકળાઈને પોતે હીરોગીરી કરવાનો શોખ થયો હોય એની ઉપર બાજ નજર રાખવી જોઈએ. આ કેસની અંદર સંપૂર્ણપણે તપાસ માટે અમારા જિલ્લા શિક્ષણની ટીમ ત્યાં પહોંચવા આવી છે અથવા તો પહોંચી ગઈ હશે, હું કેબિનેટમાંથી બહાર આવ્યો ત્યારે.
હમણાં જ હજી મારે એમના કોઈ વાલી સાથે કે શાળાના કોઈ સંચાલક કે આચાર્ય સાથે વાત થઈ નથી, પરંતુ મારી ઓફિસ પર જઈ પોલીસ જે તે વિભાગના પોલીસ વડા સાથે, શાળાના સંચાલકો સાથે વાત કરી અને આમાં તટસ્થ તપાસ થાય, આ એક સ્ટડી થાય કે આવી વિકૃતતા બાળકોમાં કેમ આવી રહી છે. આ એક શિક્ષણની અંદર ભણતા નાના નાના ટાબરિયાઓ કહી શકાય કે બાળકો, એમાં મર્ડર સુધી પહોંચવું એ ખૂબ જ ગંભીર બાબત છે. શિક્ષણ માટે નહીં પરંતુ સમગ્ર સમાજમાં એમાં બધા જ આવી ગયા. આ કોઈના ઉપર, શાળા ઉપર ઢોળી દે કે વાલીઓ ઉપર ઢોળી દઈને છૂટી જવાની વાત નથી, પરંતુ હવે પછી આવા બનાવો ન થાય એ માટે સમગ્ર શિક્ષણ વિભાગની અંદર પણ અમે રાય લેશું અને એનું મનન અને ચિંતન થાય અને આવી માનસિકતા ધરાવતા ગ્રુપ ધરાવતા, એમાંય પણ ગ્રુપ હોય છે કોલેજોમાં કે ચૂંટણી, જીએસની ચૂંટણી થતી હોય ને રાગદ્વેષ રાખે, આ બાળકોને આપણે આધ્યાત્મિકતા સાથે શિક્ષણ પ્રાપ્ત થાય એવા હેતુ તો અમે બાળપણથી શરૂ કરી રહ્યા છીએ ને કર્યા છે, પરંતુ હજી આમાં ડીપમાં આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મિટિંગ કરીશું.
આમ જે પ્રકારે gandhinagar થી રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું છે તે મુજબ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. ડીઓ આ મામલાની તપાસ કરી રહ્યા છે અને આ ઘટના છે, આ ઘટના ખૂબ દુઃખદ છે અને જે પ્રકારે આ સ્કૂલના બહાર વાલીઓ ભેગા થયા છે તે પણ હોબાળો મચાવી રહ્યા છે અને કડક કાર્યવાહીની પણ માંગ કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.